ભોળાનાથના ઓ પ્યારી રે. હલો, પૂજા કરવી અમારે, પૂજા કરવી રે વાલા, ભોળાનાથની પૂજા કરવી રે.
ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી, ભોળાનાથની ભક્તિ કરવી.
હલો, સેવા કરવી રે અમારે, સેવા કરવી રે વાલા, ભોળાનાથની સેવા કરવી રે.
સેવા કરવી રે મારે, સેવા કરવી, ગુરુ મહારાજની સેવા કરવી.
ભલા મોરી, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ.
હે તેરા નામ પ્યારા ભોલા, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા ભોલે, તેરા નામ પ્યારા. એ દીકરા.
હા બાપુજી.
ભાઈ હાય દીકરા.
હો.
હમે એક મંદિર દેખાવી ના.
દેખાવી ના.
તો ધજા ભી દેખાવી ના.
દેખાવી ના.
તો અંદર દેખ કે આઈના કોણ કોણ બેઠવી ના.
એમ.
ઝપટ ઝપટ રાખવી ના તોતડીના પેટના.
બાપુ.
હો.
મંદિર હે ભોળાનાથનું.
ક્યા બાત કરતા હૈ?
એ બાત કરતી ના.
જો ભોળાનાથ મંદિર હોય તો આજ અમે એવી પૂજા કરવી ના.
હા. પણ કેવી?
એવી કરવી ના કે બેયના નાકમાંથી આ શેરા નીકળી જાવી ના.
હા. આમી હેન ના નીકળી ગયા.
તું સોચ ગોબરો હાલ ને બેહી જાવી ના. મંદિર આપણા બાપના કરેલા શાનુમણીના બેહી જાવી ના.
બાપુ.
હો.
એમ નથી બેહવી ના.
તઈ?
એક નાનકી ધુનકી જવા દેવી ના.
પેલા બેહવા તો દો તેતોડીના પેટના. ધુનકીનો દીકરો બહુ ઉતાવળો. હેઠી ના બેહી જાય ને શાનુમણીના. દીકરા.
આવો.
મારો દીકરો આ ધુનકી તું જવા દે ને, જવા દે મારો દીકરો આયમ.
ઓ તારો મને સાઈબો બતાવ, ઓ તોરા રાણી તારો મને સાઈબો બતાવો, ઈ રે સાઈબાની અમને રો લાગી રામ અલ્લાહ.
હરણા ચરે વનમાં, રે હરણામાં મારો સાઈબો રામ અલખ ધણી.
હરણા જોયા રે વનમાં, મારી તો રાધાની હોય હોય, હરણા જોયા છે વનમાં. હીરા હરણા મારવાતે સાહેબ રામ અલખ. સતગુરુ મહારાજની જય.
જય.
અરે.
અરે મરે એટલે આવું.
ચાર ચાર જંગલ ફેરો, આ ચોથા જંગલની અંદર સામે મને ધજા દેખાય છે. ધજા દેખાય તો કોઈ મંદિર હોય.
હોય ને બાપા.
મંદિર હોય તો કોઈ પૂજારી ત્યાં તપ કરતા હોય.
હા ભાઈ હા.
તો સાલ જરા ત્યાં જઈને પૂછી જાઉં અને બાજુમાં ક્યાંક હરણા સરતા હોય.
હરણા સરતા નથી ભાઈ, હરણાનું ભજન હાલતું હતું. હા એમ છે હો.
તો સાલ જરા ત્યાં જઈને પૂછી જાઉં.
આવો આવો બાપુ આવો.
એ ગુરુ મહારાજ.
અટમાળા.
પટમાળા.
પટમાળા.
એ મહાત્માજી.
પપૈયાની પીળી માળા.
પીળી માળા.
એ બાપુ.
વારા પછી વારો.
વારો.
એ જટાધારી.
મેં પછી મેં પછી રાબડી.
ગારો.
એ ભેખ ભગવાન.
આવે છે ભાઈ ભેખ ભગવાન. એ બેટા.
હા બાપુ.
બહાર દેખી આવીને અડધી રાતે કોણ ડેલા ફફડાવતી ના હે, અને આગીના ઉભા રહીને પૂછી લેવી ના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેવી ના હે. નકર ડોકો ઘા કર લેવી ના હે દીકા.
સીતારામ ભગત.
સીતારામ બાપુ.
ક્યાંથી ના આવો?
લે, હું તો મારા ઘેરેથી આવતો હોય ને બાપુ.
એમ તો બધા ઘરેથી જ આવતા હોય.
તો?
ક્યાં ગામથી ના આવો?
અરે એમ તો બહુ દૂરથી આવું છું બાપુ.
બહુ દૂરથી ના આવો?
ઓ my God, કહી દે એને દૂરથી સલામ, દૂરથી સલામ.
તો અહીંયા હું આવ્યો અડધી રાતે?
હે?
અહીંયા હું આવ્યો અડધી રાતે?
એ તારા બેહણામાં શું આવ્યા? આવા જ છો. હું પૂછવા ગયો ને હું પૂછે.
તમારા ગુરુજી છે?
ના ના, ગુરુ વિના ના હે.
તો અંદર બોલે ઈ કોણ છે?
હે નાથા બાપા.
નાથા તેજા ઓ.
તેજા ટપ્પુ.
એ ટપુડાના દીકરા મરી ગયો હમણાં.
કઈ વાંધો નહીં, જીવો એને બોલાવો.
બોલાવજો હે.
હા બોલાવો.
હે બાપુ, આ કોક ભક્તરાજ આવ્યા હે.
એ હે.
તમારા બાપુ હોય તો બોલાવો એમ કે.
એવું કીધું?
હા.
હા તો બોલે કેસ તારો નો હોય, આજ મારો હોય.
હા.
હાલ તો જવા દે ની આગળ ધીમી તારે. હાલ દિલીપભાઈ. લાંબુ પડી ગયું. આવો ભક્તરાજ આવો.
સીતારામ બાપુ.
સીતારામ બાપુ, નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.
આવો ને બાપુ, આવો ને.